દ્વારકામાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે અને હવે આ મન મૂકીને વરસતા મેઘરાજાનું મેઘ તાંડવ સામે આવ્યો છે. સતત બે દિવસથી અવિરત વરસાદ પડતા ઠેર ઠેર તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા છે તો ઘરોમાં પાણી ભરાઈ જતા જાનમાલને નુકસાન થયું છે. ઘણા બધા લોકોનું રેસ્ક્યુ કરવાની ફરજ પડી છે તો લોકોને પોતાના ઘર છોડીને સ્થળાંતર કરવાની પણ ફરજ પડી છે. નીચાણવાળા વિસ્તારો આજે પણ પાણીમાં ગરકાવ છે. તંત્રની ટીમ પણ સજ્જ છે, પરંતુ બારે મેઘ ખાંગા થયા હોય તેમ નદી, નાળા, ચેકડેમ અને ડેમો છલકાઈ ઉઠ્યા છે. દ્વારકા જિલ્લામાં છેલ્લા બે દિવસથી મેઘરાજાએ તાંડવ મચાવ્યો છે. આજરોજ જિલ્લાના મોટાભાગના વિસ્તારમાં મુશળધાર વરસાદને કારણે ભારે હાલાકીભર્યા દ્રશ્યો સર્જાયા હતા, જેમાં સૌથી વધુ અઢાર ઇંચ વરસાદ સાથે કલ્યાણપુર તાલુકો કફોડી હાલતમાં મુકાયો છે. અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. કલ્યાણપુરમાં ખાબકેલા ધોધમાર વરસાદને કારણે ભોગાત ગામની નદીઓ ગાંડીતુર બની છે. સતત વરસાદને કારણે ભોગાત ગામની નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. અનેક જિલ્લાઓમાં ભારે વરસાદને કારણે વ્યાપક નુકસાન પહોંચ્યું છે તો ગામમાં પાણી ભરાતા ઓગણસાઠ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે, જેમાં કલ્યાણપુરના બે વ્યક્તિઓ પાણીના તેજ પ્રવાહમાં ફસાઈ ગયા હતા. જિલ્લા કલેક્ટર જીટી પંડ્યાના માર્ગદર્શન હેઠળ એનડીઆરએફની ટીમે ઘટના સ્થળે દોડી અને દોરડાની મદદથી બંને વ્યક્તિઓનું રેસ્ક્યુ કર્યું હતું. ત્રણ પશુઓના મુશળધાર વરસાદમાં મોત થયા છે તો બીજી બાજુ વીસ વીજ પોલને નુકસાન પહોંચ્યું છે અને સાત જેટલા કાચા મકાન અને બે પાક્કા મકાનને પણ નુકસાન પહોંચ્યું છે. દ્વારકામાં ભારે વરસાદને કારણે ધસમસતા પાણીના પૂરથી રસ્તા ઉપર કાર તરતી નજરે પડે છે, જેથી વાહન ચાલકોને રસ્તો પસાર કરવા મુશ્કેલી પડે છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં છેલ્લા છત્રીસ કલાકમાં સૌથી વધારે કલ્યાણપુર તાલુકામાં સોળ ઇંચ વરસાદ પડ્યો છે અને સૌથી ઓછો ભાણવડ તાલુકામાં ઝીરો પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ ખાબક્યો છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ચાર ડેમો સો ટકા ભરાયા છે અને અન્ય ચાર જેટલા ડેમો એંસી ટકા જેટલા ભરાઈ ગયા છે. ભાણવડ તાલુકાના કબરકા, સોનમતી, વર્તુ એક ડેમ એંસીથી નેવું ટકા ભરાયા છે, જેથી ડેમના નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. કબરકા, ભોરિયા, ભોટડી, સેવક, દેવળિયા, મોરજર, રૂપામોરા, રાણપરડા, નવાગામ વગેરે ગામોમાં લોકોને નદીના પટમાં અવરજવર ન કરવા સૂચના અપાઈ છે. કલ્યાણપુર તાલુકાના હર્ષદ ગાંધવી ખાતે મેઢા ક્રીક ડેમ ઓવરફ્લો થઈ ગયો છે, જેથી મેઢા ક્રીક ડેમ ઓવરફ્લો થતા મીઠા પાણીના અંતે દરિયા સાથે મિલન થયું છે. દ્વારકાના મુખ્ય માર્ગો તેમજ નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા. અનેક સ્થળે નીચાણવાળા ભાગોમાંથી તંત્ર દ્વારા લોકોને સ્થળાંતર કરવાની ફરજ પડી હતી. ઇસ્કોન ગેટ, ગુરુદ્વારા, તોતાદ્રી મઢ જેવા અનેક નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા હતા. જાણે દ્વારકા શહેર વરસાદી પાણીમાં ડૂબ્યું હોય તેવું લાગી રહ્યું છે. Bureau report, S twenty four news, Dwarka.